ગાઈસ, તો કેમ છો બધા? મજામાં? હું તે મજામાં જ છું. જય માતાજી બધાને, રાધે રાધે. તો આવી જાવ આજના નવા બ્લોગમાં, તમારું સ્વાગત છે. તો જો અત્યારે તો બપોર થઈ ગયું છે. જો કેટલા વાગ્યા છે? 2 વાગવા આવ્યા ને. અત્યારે જમવાનું છે મારે રીવને. કા રીવ? મારે રીવને અત્યારે જમવાનું છે, કારણ કે જો રીવ હું તો નહોતો હોવાનો, તે હું કામ કરતી હતી અને કામ થઈ જાય પછી તે બધું કાંક થાય ને, કામ થઈ જાય પછી કાંક દસ સુધે હું તે. જો કામ તો બધું થઈ ગયું છે આપણું અને હવે તો બપોરનું જમવાનું છે. મારે રીવ તે તૈયાર થઈ ગયો છે કા જાગ્યો પછી મેં નવરાઈ દીધો. સવારમાં છે ને હું ટાઈટનો નવરાવું નહીં, બપોર ઘડીક નવરાઈ દઉં ને તો હુઈ જાય. તે નવરાવ્યો તરત હુઈ ગયો. અને અત્યારે જોઈ મને બોલાવે, શું બેટો ખાવા હાલ એમ કેસ મને. તો હારું હાલો, જો ભીંડાનું શાક ને રોટલી ને એવું બનાવ્યું છે ને ગૌતમ જો ટિફિન લઈને વહી ગયા છે ને હું રીયુ બે સેવી. તો હારું હાલો, આવી જાવ બધા જમવા માટે. 2 વાગે બપોરા કરવા હાલો. આમ જો મારે ટકાય સાસ ઢોળી રીયુ, આમ જો સાસ ઢોળ નાખી. જો એક રાજો હજી હું નવરી નથી થઈ ત્યાં પાછું કામ પાડવા માંડ્યો છે. કા આવું જ થાય છોકરા વાળા. તો હારું હાલો, જમી લેવી હવે, પછી મળ્યા આપણે. ભલે ઢોળી હો માં દીકો, ભલે ઢોળી હો, ભલે ઢોળી હો. તો હારું હાલો ફ્રેન્ડ્સ, આપણે જો જમી લીધું છે અને જમીન ફ્રી થઈ ગયા છે ને હવે જવાનું છે મારા મમ્મીના ઘરે જ આવશું અત્યારે, કારણ કે બપોર પછી મારે કંઈ કામ નથી, ફ્રી છું. અને આજે જવાનું છે માર્કેટે. કાર્યું હા, માર્કેટે જવાનું છે ને ઠેલો લઈને જાવી, બકાલું લેતા આવી. તો હારું હાલો, કન્ટિન્યુ બના રહેજો. અને મારા મમ્મીને ઘરે જ આવશું ને અત્યારે ત્યાં એમને છે ને રૂમ ફેરવી નાખી છે. પહેલાં મેં તમને બતાવ્યું હતું ને એ નહીં હોય, અત્યારે બીજો છે. તો ત્યાં જઈને હું તમને એમનું ઘરે બતાવીશ ફેરવું એ બીજું. તો સારું હાલો, ટાટા બાય બાય, જઈએ હવે. જવાનું છે આપણે ક્યાં જવાનું છે? મામુ. ફ્રેન્ડ્સ, આપણે જો આવી ગયા છે મારા મમ્મીને ઘરે અને રિયાંશભાઈ જો આવીને તરત જ તેની ધમાલ મસ્તી શરૂ કરી દીધી છે. જો બેડ ઉપર ચડી ગયો છે ને આ જો મારા મમ્મીએ બીજી રૂમ ફેરવીને આવી છે. જો આ બીજી રૂમ છે, આ છે રસોડું. રસોડું છે અત્યારે અહીં ફેરવું નહીં છે, નીચે હાવ મળ્યું છું, એક કઈ માળ નહીં, નીચે ચડવાના જ નહીં દાદરા. જો હાવ નીચે, સામે તે સામાન પડ્યો છે, ઉપર વાળાનો પાર્કિંગ વાળું છે, નીચે છે. તો અમે જો હું લીવ બે આવી ગયા છે અહીંયા. હુવાય ન દે એવું કર્યું કા હુવે ને હુવાય ન દે એવું કરશે, તોફાન કરશે એવું ન કરો તે. અહીંયા જો ગલેરી છે, અંજવાળું પડે ને એટલે. આ બધો ઉપરવાળાનો સામાન છે.
હેઠે ની મળીશ આ વખતે. ઓલી વખતે પેલા માળ હતો તો હાવ નીચે. તો હારું હાલો. હવે જો રિયાંશભાઈને હાલા કરવું છે એટલે મારી મમ્મીએ હરિયા બાંધી દીધા છે. અહીંયા આવીને આવું વેણ કરે ઘોડિયાનું. ઘરે કાંઈ હું તો નથી ઘોડિયામાં, અહીંયા આવીને જ તે બધા લખણ કરે. મેં ઘોડિયું મૂકી દીધું છે ઘરે, અહીંયા આવીને કે હાલા. તો જો મારી મમ્મી બાંધે છે હિસકો ને ભાઈ હુઈ જાય ને ઘડીક તો હવે 5-6 વાગી જાય. તોફાન કરતો જ નકરો બપોર વસાડે તે જો બે ગયો રિયાંશ. ચલો ફ્રેન્ડ્સ, આપણે જો તૈયાર થઈ ગયા છે ને હવે આપણે જવાનું છે માર્કેટે. અને જાનકી વી આવી છે ઘરે, કારણ કે એને હીરા નતા ને એટલે કા હજી હીરા બિહારવાળા આવ્યા નથી, વેકેશન કરવા ગયા છે તે અત્યારે આવી કારખાનેથી. અને રિયુભાઈ જો જાગી ગયા, હુઈ ગયા તા તે. રિયુ હાલો ટાટા જવાનું હે. તો હારું હાલો આપણે માર્કેટે જઈએ આવી પહેલા. તો હારું હાલો ફ્રેન્ડ્સ, આપણે જો માર્કેટમાં જઈએ આવ્યા છે અને માર્કેટમાં તો આવીને જો મારા મમ્મીને ઘરે જમવાનું છે, કારણ કે એ બનાવે છે પાવભાજી જમવામાં. તો તેલ મૂકી દીધું છે, વટાણા બાફી નાખ્યા છે અને આ બધું ભાજીનું તૈયાર કરેલું છે. જો અહીંયા એ ભાજી વઘારે છે. મારી મમ્મીને બહુ સારી ભાજી આવડે મસ્તીની, એટલે અમે છે ને ભાજી બનાવી હોય ને તે અહીંયા જ આવી મારી મમ્મી બનાવે. હું કાંઈ મહેનત ન કરું બે જણા હાટુ, મારી મમ્મી બનાવે છે, અમે ખાઈ લેવી. તૈયાર એ ઓછી લાવી, ક્યારેક લાવી કાંઈ કામ બામ હોય તઈ, નકર મારા મમ્મીને ઘરે જ તે આવી. મારા આવું જો દાંત કાઢે છે. હજી અહીંયા કામ શરૂ છે હજી અડધું અડધું. તો સારું હાલો માર્કેટમાંથી તો એ આવ્યા, હવે જમીન પછી જવાનું છે ઘરે. અને ઉત્સવ એ આવ્યો છે કામેથી આવીને જો એ દીવ બે જો ફોન જોવે છે. તો સારું હાલો, હજી ગૌતમ કાંઈ આવ્યા નથી, બરોબર. આપણે જો જમવા બેસી ગયા છે. મારા મમ્મીએ મસ્ત મજાની ભાજી બનાવી નાખી છે. અમે બધા ડીશમાં લઈ લીધી છે ને એટલે બતાવશે નહીં. પાવ તો તૈયાર લેવા હતા. હા, રીવ એમ કે છે હાલો જમવા. તો હારું હાલો હવે જમી લઈએ. મસ્ત મજાની ભાજી બનાવી છે મારા મમ્મીએ. નાખી. હારું હાલો જમી લઈએ. જાનકી સાસ લેવા ગયા છે. રિયુ રિયે એમ કે હાલો કેતો, હાલો મમ ખાવા કેતો. હાલો અમે જો હવે ઘરે બી આવ્યા છે એવી અને હું ને રીયુ બે રમી છે. કા રીયુ? મેં આવીને જો કપડાં ચેન્જ કરી નાખ્યા છે, ટી શર્ટ પહેરી નાખ્યું છે. અને રીયુ જો ક્યાંય હકણો નથી રહેતો. કે તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર સબસ્ક્રાઈબ કરતા જાજો. જય માતાજી બધાને કે જય માતાજી બધાને, રાધે રાધે. આવજો બધાય, tata, good night, Bye bye.
Bye. Bye bye.
પૂરો.